શું આપ સ્કિન ટેનિંગ અને સ્કિન ડેમેજ જેવી સમસ્યાથી પરેશાન થઈ રહ્યા છો? આયુર્વેદ અનુસાર તમારી ત્વચા ઉપર માનસિક ભાવ કે શારીરિક આદતની સીધી રીતે અસર પડે છે. એટલે આ ત્રણ બાબતો જે તમે લઈને ઘરની બહાર નીકળ્યા તો તમને સ્કિન ટેનિંગ થવાની કે સ્કિન ડેમેજ થવાની શક્યતા ખાસ વધી જશે. નમસ્તે એવરીવન, હું છું તમારો વૈદ્ય મિત્ર ડૉક્ટર જીગર ગોર. પહેલી બાબત કે ખાલી પેટે એટલે કે ભૂખ્યા થઈને ઘરની બહાર ના નીકળવું જોઈએ. ભૂખ્યા હોવાથી શરીરમાં પિત્ત દોષનું અસંતુલન અને વાત દોષનો પ્રકોપ થવાની શક્યતા છે, જેથી ત્વચાને સારી રીતે પોષણ નહીં મળે અને ત્વચા નિસ્તેજ લાગે છે. વળી પિત્ત દોષ વધવાથી શરીરમાં પાણીની ઉણપ વર્તાશે. અંદરથી નિર્જલીકરણની ઇફેક્ટ સાથે બહાર સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણોની અસર હેઠળ ત્વચાનું ટેનિંગ જલ્દીથી સ્ટાર્ટ થવા લાગે છે. બીજી બાબત કે ગુસ્સા જેવા તામસિક ભાવની સાથે ઘરની બહાર ના નીકળવું જોઈએ. ક્રોધનો ભાવ પિત્ત દોષમાં વધારો કરે છે અને એ પિત્ત વિકૃત હોય છે. આ વિકૃત પિત્ત શરીરની ગરમી વધારે છે, શરીરનું તાપમાન ઇમ્બેલેન્સ થાય અને ચયાપચયની ક્રિયામાં આપણે ખલેલ પહોંચે છે. પરિણામે તમારી ત્વચા સનબર્ન અને ટેનિંગ થવા માટે સંવેદનશીલ, સેન્સિટિવ બની જાય છે અને જેના કારણે ત્વચા જલ્દીથી વૃદ્ધ દેખાવા લાગે છે. હવે ત્રીજી બાબત કે દુઃખ અથવા તો ભાવનાત્મક રીતે ડાઉન થઈને ઘરની બહાર ના નીકળવું જોઈએ. Always remember, try to go outside with a positive and peaceful mindset, because your emotional energy shapes how you experience the outer world and how the outer world reflects on your body, mind and skin. ચિંતા, દુઃખ જેવા ઇમોશનલ ભાવ તમારા શરીરમાં વાયુ દોષને બગાડે છે, જે ત્વચાની શુષ્કતા લાવે છે, ત્વચાની રોગ પ્રતિકારક શક્તિ નબળી પાડે છે અને તેની સાથે આ સૂર્યપ્રકાશ, પ્રદૂષણના ઘટકો અને ગરમી જેવા બાહ્ય પરિબળો ભળે એટલે ત્વચાની સ્થિતિસ્થાપકતા ઘટે, ત્વચા લૂઝ ફીલ થાય, ત્વચાની એજિંગ પ્રોસેસ ઝડપી થવા લાગે અને ટેનિંગ થવાની શક્યતા પણ વધી જાય છે. હવે આ બધા પરિબળોને દૂર કરવા આપણી આયુર્વેદિક જીવનશૈલીની પરંપરામાં ઘરની બહાર જતા પહેલાં બે અગત્યના રિચ્યુઅલ કોમનલી પહેલાંના ટાઈમમાં થતા હતા. સૌથી પહેલું કે ઘરની બહાર જતા પહેલાં પરમેશ્વરની પ્રાર્થના કરી તિલક લગાડવાનું. પ્રાર્થના કે મંત્ર તમારા મનને શાંત કરે છે. માત્ર જય શ્રી કૃષ્ણ બોલવાથી જ તમારી ઉર્જામાં તરત જ પરિવર્તન આવે છે. તમે પણ માર્ક કર્યું હશે. કેસર ચંદનનું તિલક કપાળ પર કરવાથી મન શાંત થાય, વિચારો પોઝિટિવ બને. અને તેની સાથે બીજી બાબત કે દહીં અને મધ અથવા તો ખડી સાકર લેવાનું. દહીં પ્રોબાયોટિક છે, ગટ હેલ્થ સારું કરે છે, ઉર્જા આપે છે. તો સાથે સાથે મધ કે ખડી સાકર એ ગ્લુકોઝનો ઇન્સ્ટન્ટ સોર્સ છે, જે તમને ઉર્જા આપે છે, ઠંડક આપીને પિત્ત દોષને સારી રીતે મેનેજ કરે છે. સામાન્ય દેખાતી આ પ્રથા એ માત્ર દૈનિક ક્રિયા નથી, પણ આયુર્વેદિક હેલ્થ બેનિફિટ આપતી જીવનશૈલી છે. છે ને આપણું આયુર્વેદિક પરફેક્ટલી લોજિકલ અને સાયન્ટિફિક? એટલે ત્વચાની હેલ્થ માટે બાકી બધું તો તમે કરો જ છો, તો એ સાથે સાથે આ બાબતોનું હવેથી ખાસ ધ્યાન રાખજો, જેથી તમારી સ્કિન વધારે સારી અને હેલ્ધી બનશે. માહિતી ગમી હોય તો like, share and follow for more such Ayurveda health tips. Take care.